અમદાવાદમાં આવેલી એક સોસાયટીમાં ભયંકર આગ ફાટી નીકળી હતી. અમદાવાદના જીવરાજ પાર્કમાં એક સોસાયટીમાં એર કન્ડિશનરનું ગોડાઉન આવેલું હતું, જેમાં કોઈ કારણસર આગ ફાટી નીકળતા જોરદાર ધડાકા સાથે વિસ્ફોટક આગ લાગી હતી. વિસ્ફોટો થયા હતા. આજુબાજુમાં ઊભેલી અનેક ગાડીઓ, કારો સળગી ઉઠી હતી અને આ ઘટનામાં હાલમાં બે વ્યક્તિના મરણ થયા છે તેવા પણ સમાચાર સામે આવ્યા છે. સોસાયટીની અંદર આવી રીતે કોમર્શિયલ વ્યવસાયિક ઉપયોગ ન થવો જોઈએ એવી પણ જાગૃતિ હજી સુધી ઓલિમ્પિક આયોજનના ઉંબરે પહોંચેલા અમદાવાદના લોકોમાં આવી નથી. લોકો એકદમ કુંભકર્ણની નિંદ્રામાં હોય છે અને પોતાની સોસાયટીની અંદર આવી ખતરનાક પ્રવૃત્તિઓ ચાલતી હોય છે, ગોડાઉનો આવેલા હોય છે, સામાનની હેરફેર થતી હોય છે. આવતા જતા બાળકોને, રમતા કે ચાલતા વૃદ્ધોને, મહિલાઓને તકલીફ પડતી હોય, કારણ કે વ્યવસાયિક કામ થતા હોય એટલે એ બધું તો અવર જવર રહેવાની, વાહનો આવવા જવાના, કોમર્શિયલ મોટા મોટા ખટારા આવવાના, ટ્રકો આવવાની અને આવી રીતે ક્યારેક ભયંકર દુર્ઘટના સર્જાય. અમદાવાદ હવે મેગા સિટી બની ગયું છે, પરંતુ મેગા સિટી જેવી જાગૃતતા હજી સુધી પાકી નથી, કારણ કે દરેક સોસાયટીઓમાં આજકાલ તમે ધ્યાનથી જોશો તો અનેક પ્રકારના ગોડાઉનો, અનેક પ્રકારની વ્યવસાયિક પ્રવૃત્તિઓ થતી જ હોય છે, જેનાથી રહીશોને ખલેલ પડતી હોય છે. શાંતિથી, સુખ ચેનથી પોતાના જ ઘરમાં રહી નથી શકતા. આ બધી બાબતોની જાગૃતતા હવે મેળવવાની જરૂર છે. અમદાવાદીઓએ સમજવું રહ્યું અને જોવાનું કે ક્યાંક તમારી સોસાયટીમાં પણ કોઈક પ્રકારના ગોડાઉનો, કોઈ પણ પ્રકારની કોમર્શિયલ વ્યવસાયિક પ્રવૃત્તિ તો નથી થતી ને? અને થતી હોય તો જરાય આંખ આડા કાન કરી વગર એના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને એનો નિવેડો લાવવો જોઈએ અને એ બધી પ્રવૃત્તિને બંધ કરાવવી જોઈએ. નહીં તો જેમ આજે આ જીવરાજ પાર્કની સોસાયટીમાં આટલી ભયંકર ઘટના બની છે, એવી ઘટના બીજે ક્યાંય પણ બનવાની રાહ ના જોવાય. અને હંમેશા રહેવાસી વિસ્તાર એટલે એમાં કેવું હોય કે શાંતિથી માણસ પોતે સૂતો હોય, બેસતો હોય, વાંચતો લખતો હોય, આરામ કરતો હોય, બાળકો હોય, મહિલાઓ હોય, નિવૃત્તો હોય. સોસાયટીનો મતલબ શું છે? રહેવાસી વિસ્તારનો મતલબ શું છે? આ બાબતને ધ્યાનમાં લેશો. અને જો તમારી પણ આસપાસ, તમારી સોસાયટીમાં પણ કોઈ આવી પ્રવૃત્તિ થતી હોય, ગોડાઉનો હોય કે ધંધાદારી પ્રવૃત્તિ થતી હોય, તો એને માટે તુરંત જ આદુ ખાઈને પાછળ પડી જજો અને એને બંધ કરાવીને જ જંપજો. વિડીયો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ, નમસ્કાર.